નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયા, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે મિત્રો એલઆઈસીની બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ એવો સારો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ મિત્રો આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું હતું. એલઆઈસી બીમા સખી યોજના મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમો પાસ કરેલી મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશથી મિત્રો ડિઝાઇન કરવામાં આવી હતી. મહિલાઓને મિત્રો એલઆઈસી એજન્ટ બનવા માટે સંપૂર્ણ તાલીમો પણ આપવામાં આવી હતી અને આ સાથે મિત્રો તેમને મહિને પાંચ હજાર અને સાત હજાર રૂપિયા આપવામાં આવ્યા આવ્યા હતા. જેમાં મિત્રો આ યોજના હેઠળ તાલીમ લેતી મહિલાઓને પ્રથમ વર્ષે દર મહિને મિત્રો સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા દર મહિને મિત્રો આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના ઓગણીસમાં હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો મોટા સમાચાર આવ્યા છે કે અધિકારીઓ પાસેથી મળતી માહિતી મુજબ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે અને શક્ય હોય તો ઓગણીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન પોતે જ ઓગણીસમો હપ્તો જાહેર કરશે અને તેના પૈસા તરત જ મિત્રો અગિયાર કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો મિત્રો જારી કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર મિત્રો આધાર કાર્ડ ધારકને તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે અને આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે મિત્રો જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરાવી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું મિત્રો અપડેટ કરવાની કોઈ પણ મર્યાદાઓ નથી અને કોઈ પણ વ્યક્તિએ તો જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેની પણ મિત્રો મર્યાદા રાખવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીની મિત્રો આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. અત્યારે મિત્રો ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી અને બિયારણ નિષ્ફળ જતું હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવ્યું છે, પરંતુ મિત્રો આ વખતે વીસ જાન્યુઆરી પછી મિત્રો ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતાઓ છે અને એ પછી પણ ઠંડી પડવાની છે. મિત્રો કદાચ અઢારથી મિત્રો ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું આવી શકે છે. ફેબ્રુઆરી મહિનામાં મિત્રો પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે અને તો ખેડૂતોને વાવેતર કયા મહિને કરવું તે અંગે મિત્રો જણાવ્યું કે માર્ચ મહિનાથી મિત્રો વાવેતર ખેડૂત કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા મળશે, જેમાં છત્તીસગઢમાં ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને મિત્રો વાર્ષિક દસ હજાર રૂપિયા આપવામાં આવશે. સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયનીની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને મિત્રો દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટો ફટકો લાગ્યો, જેમાં મિત્રો ખાતરના ભાવમાં થયો વધારો. રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં મિત્રો ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કરી દીધો છે, જેમાં મિત્રો રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક આર્થિક રીતે મિત્રો પરેશાની થવાનો વારો આવશે. મળતી માહિતી મુજબ ઇફકોએ મિત્રો એમપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એમપીકે એકસો ત્રેવીસ બસો સોળ ખાતરના ભાવમાં મિત્રો વધારો કર્યો છે, જેમાં મિત્રો પચાસ કિલોની બેગ પર ઇફકોએ મિત્રો બસો પચાસનો વધારો કર્યો છે, જેમાં મિત્રો પચાસ કિલોની બેગનો નવો ભાવ મિત્રો સત્તરસો ને વીસ રૂપિયા રાખ્યો છે. ત્યારે મિત્રો ઇફકો દ્વારા રૂપિયા બસો પચાસનો બોજો નાખવામાં આવતા ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં વધારો પણ થશે તેવું પણ મિત્રો જણાવ્યું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ મિત્રો શરૂ થઈ ગઈ છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના હેઠળ ટુ પોઈન્ટ ઝીરો લાવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજનામાં મિત્રો એક ઘર દીઠ બે પોઈન્ટ મિત્રો ત્રીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે મિત્રો અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ મિત્રો નવા મકાનો માટે મિત્રો ઓનલાઈન અરજીઓ પણ શરૂ કરવામાં આવી ગઈ છે. આ માટે મિત્રો તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. જેના માટે મિત્રો દસ્તાવેજોની વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોની મિત્રો આધાર કાર્ડની વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોય તેવો મોબાઈલ નંબર અને બેંક ખાતું મિત્રો હોવું જરૂરી છે. આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો. અરજી કરવા માટે મિત્રો પહેલાં તમારે સત્તાવાર એની વેબસાઇટને ઓપન કરવાની છે અને ઓનલાઈન તમે મિત્રો એમાં અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મિત્રો સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે, જેમાં મિત્રો તમારા ઘરમાં અથવા તો મિત્રો કોઈ સગા સંબંધીઓના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો મળશે સાડત્રીસ હજાર પાંચસોની સહાય. જેમાં મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને મિત્રો જન્મ આપતી સમય મહિલાઓને મિત્રો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ મિત્રો સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની મિત્રો જરૂર પડે છે.
આગળ વાત કરીએ તો મિત્રો, જ્યારે તમે કરેલી અરજી એપ્રુવલ થાય છે તો તમને મિત્રો આપેલા બેંક અકાઉન્ટની નંબર ઉપર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા મિત્રો જમા કરવામાં આવી જાય છે. જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા મિત્રો જમા કરવામાં આવે છે. આમ આ યોજના હેઠળ મિત્રો ટોટલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને મિત્રો મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો, રાજ્ય સરકાર આપશે હવે ફ્રીમાં વીજળી. જેમાં મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે એક અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવી છે. હવે આ રાજ્યના ખેડૂતોને મિત્રો સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના શરૂઆત મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી રહેવાની છે, તો તમામ મિત્રો આનો લાભ ઉઠાવી શકશે. જેમાં મિત્રો એપ્રિલ બે હજાર ચોવીસથી મિત્રો સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીના ક્ષમતાવાળા પંપ વાપરતા ખેડૂતોને મિત્રો મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની મિત્રો સરકારે આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની મિત્રો ફાળવણી કરી દીધી છે. આ એટલે મિત્રો આ સિવાય વીજળીના ભાવમાં પણ રાહત આપવામાં આવશે. માટે મિત્રો બીજા સાત હજાર સાતસો ને મિત્રો પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એ મિત્રો કુલ ખેડૂતોને વીજળી માટે મિત્રો ચૌદ હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો કરવામાં આવી ગઈ છે. આગામી સમયમાં મિત્રો આ યોજનાની સમીક્ષા કરવા માટે ત્રણ વર્ષ બાદ તેની મિત્રો બેઠક પણ મળવાની છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.